નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ થઈ છે મિત્રો એકત્રીસ તારીખ બે હજાર ચોવીસને વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આ વર્ષનો આજે છેલ્લો દિવસ છે મિત્રો. કાલથી બે હજાર પચીસનું આગમન થાય છે મિત્રો. તો નવા વર્ષને બધાને શુભકામના મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. અને આજની ડુંગળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, હવે ડુંગળીની ચોવીસ કલાક આવક ચાલુ જ રહે છે મિત્રો. ને આજે ત્રીસેક હજારથી પાંત્રીસ હજાર કટ્ટા આજે પણ ડુંગળીના આવેલા છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના ડુંગળીના બજાર ભાવ. તો અને તેજી મંદીની મિત્રો વાત કરીએ તો બજાર કાલે સો રૂપિયા જેવું પ્લસ જોવા મળ્યું હતું. સારા ઊંચા માલમાં સો રૂપિયાની હાલ કાલ તેજી જોવા મળી રહી હતી. તો આજે હજી પહેલાં વખતનું હરાજીનું કામકાજ શરૂ થવાની તૈયારી થઈ ગઈ. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના ડુંગળીના બજાર ભાવ મિત્રો. અને મિત્રો, એમપીની વાત કરી કે દિલ્હી હજારપુર મંડીની વાત કરીએ તો ત્યાં પણ બજાર થોડુંક કાલે તેજ જોવા મળ્યું હતું મિત્રો. અને મિત્રો, કાલે ગોંડલ યાર્ડમાં નવા ધાણા આવ્યા હતા, તો તેનો વિડીયો પણ આપણે યુટ્યુબમાં નાખેલો છે મિત્રો. તો નવા ધાણાના મિત્રો પાંત્રીસ હજાર રૂપિયાના ભાવ થયા હતા મિત્રો. તો તે વિડીયો જોવો હોય તો આપણે યુટ્યુબ ચેનલમાં જજો, તેમાં નવા ધાણાનો વિડીયો છે મિત્રો. તો ચાલો હરાજી ચાલુ તો હરાજીમાં જ રૂબરૂ જઈને જાણી કેવા રહીએ છે આજના બજાર ભાવ.
પાંચસો પાંચસો રૂપિયા દસ પાંચસો દસ વીસ પાંચસો ત્રીસ પાંચસો ત્રીસ પાંચ એકવીસ દો કઈ
પાંચસો ને એકવીસ રૂપિયા વેચાણો છે. પહેલો જ વકલ છે મિત્રો, સુપર માલ છે મિત્રો. પાંચસો ને એકવીસ એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. કલર એકદમ છે ને સાઇઝમાં એક એક સરખો માલ છે મિત્રો.
હાલે ને પાંચસો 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 પાંચ પાંચસો પાંચ દસ પંદર પાંચસો પંદર પાંચ પંદર પાંચસો ને અગિયાર ભારત ભારત
પાંચસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. પાંચસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ માલ પાંચસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. તમે જોશો સુપર માલ છે મિત્રો. આમાં અમુક ટકા થોડોક મીડિયમ માલ જોવા મળી રહ્યો છે મિત્રો. સુપર કલર છે, લણાટી સારું છે. પાંચસો ને અગિયાર.
ચાર રીતે
હાલ પાંચસો માં વેચાણી હતી.
પંચોતેર ચાર પંચોતેર એસી પૂનમ નેવું ચારસો નેવું રૂપિયા
હાલ વેસાણી તે કાલ પાંચસો માં બી માં તું વેસાણી તે એક ધારો એમાં કાંઈ ઘટે નહીં, એક ઉગાવો નથી હાલ.
નેવું રૂપિયા નેવું ચાર નેવું
ચારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. આમાં નાના મોટું મિક્સમાં છે, તમે જોઈ શકો ચારસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે મિત્રો.
પચાસ સાઠ સિત્તેર એસી બે ને નેવું ત્રણસો દસ વીસ ત્રણસો અગિયાર ભારત
ત્રણસો રૂપિયાનો ભાવ થયો છે. ગુલટી માલ છે મિત્રો, ત્રણસો રૂપિયા બાંગ્લા ક્વોલિટી ગુલટી કહેવાય અને ત્રણસો રૂપિયા ભાવ થયો.
હાલો લગડી માલ છે, સુપર માલ છે, વીણાસ ક્વોલિટી.
પાંચ એકત્રીસ હે હું એકતાલીસ એકત્રીસ પચાસ થોડાક થયા. આ જુનાગઢમાં લઈ
પાંચસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. પાંચસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે સાઇઝ જુઓ, તમે સુપર સાઇઝમાં છે, સુપર કલરમાં છે. પાંચસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આનો.
પાંચ એકતાલીસ ને જીવ બદરીનાથ બે કટા બોલી જાય ચંદુ. આ પેલાના ત્રીસ.
પાંચસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આ માલ તમે જોઈ શકો છો, પાંચસો ને એકતાલીસ રૂપિયાનો સુપર ક્વોલિટી માલ છે. પાંચસો ને એકતાલીસ રૂપિયામાં એકતાલીસ રૂપિયા સુપર ક્વોલિટી માલ છે.